આજે વાત કરીએ એક એવા માણસની કે જેમની સામાજિક, વ્યવસાયિક તેમજ ધાર્મિક આમ ત્રણેય કક્ષાએ નોંધ લેવાતી હોય. સાવજ રિસોર્ટના માલિક શ્રી વિનોદભાઈ જીવાણી, જે sasangir હોટેલ એસોસિએશનના પ્રમુખ બન્યા. શ્રી વિનોદભાઈ જીવાણી ધંધાકીય પ્રવૃત્તિની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિ કરતા અવારનવાર જોવા મળતા રહેલ છે. તાલાળા પટેલ સમાજ ઉમા રાસોત્સવ દ્વારા તારીખ 1/10/2025ના રોજ પટેલ સમાજના અગ્રણી દ્વારા શ્રી વિનોદભાઈ જીવાણી તેમજ વિજયભાઈ જીવાણી sasangir હોટેલ એસોસિએશનના પ્રમુખ બનવા બદલ સન્માન કાર્યક્રમ રાખેલ હતો, જેમાં પટેલ સમાજના અગ્રણીઓએ વિનોદભાઈ જીવાણીને અભિનંદન પાઠવ્યા તેમજ શાલ ઓઢાડી સન્માન કર્યું. સાવજ રિસોર્ટને પ્રાદેશિક, રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાના એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. કોઈ પણ સ્વાર્થની ભાવના રાખ્યા વગર શ્રી વિનોદભાઈ જીવાણી બધા સામાજિક કાર્યોમાં અગ્રેસર જોવા મળતા રહે છે. પછી ચિત્રોડ ગામ હોય કે તાલાળા ગીર, વિનોદભાઈ જીવાણી તેમજ જીવાણી પરિવાર વ્યક્તિત્વ નહીં પરંતુ સમાજનો એક ભાગ પણ કહી શકાય. દીકરીઓને રિસોર્ટમાં ફ્રી રહેવા તથા જમવાની સુવિધા તેમજ જતી વખતે ચુંદડીથી સન્માનિત કરવી જેવા અનેક સામાજિક ઉમદા વિચારો રાખી સમાજને કંઈ ને કંઈ અર્પણ કરતા જોવા મળે છે. તો ચાલો આપણે સૌ શ્રી વિનોદભાઈ જીવાણીને અભિનંદન પાઠવીએ તેમજ આ પવિત્ર નોરતામાં માતાજી વિનોદભાઈ જીવાણીને આવા શુભ કાર્યો કરવાની શક્તિ આપે, જેથી કરી અને સમાજ એક સારા માર્ગે આગળ વધે. Chauhan Jayantikumar, the Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.